ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં ફરી કમોસમી વરસાદ શરૂ થયો છે. એક દિવસના વિરામ પછી ફરી જામ્યો વરસાદી માહોલ. તળાજા, મહુવા, ઊંચા કોટડા, નીચા કોટડા, બગદાણામાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં ફરી વરસાદ શરૂ થતા ખેડૂતોની ચિંતા વધી. શેત્રુંજી ડેમમાં પાણીની આવકમાં ઘટાડો નોંધાયો. ડેમના ઓગણસાઠમાંથી પાંચ દરવાજા ખુલ્લા રખાયા. છેલ્લા બે દિવસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ હતી. હાલ ડેમમાં ચારસો પચાસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હિરેન છે ફોનલાઈન પર. હિરેન, એક તરફ વરસાદની આગાહી પણ છે, જો કે શેત્રુંજી ડેમમાં પાણીની આવક ઘટી છે, શું અપડેટ?
આજે વચ્ચે ચોક્કસ ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ છે તે બે દિવસના આજે વરસાદી તાંડવ વચ્ચે પંદર હજાર ક્યુસેક કરતા પણ આવક થવા પામી હતી, પરંતુ છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદે વિરામ લેતા હાલ ડેમની અંદર પાણીની આવક છે તે ઘટી છે. ચારસો પચાસ ક્યુસેક પાણીની આવક છે તે થવા પામતાની સાથે જે ઓગણસાઠ દરવાજા બે ફૂટે ખોલવામાં આવ્યા હતા તેને હાલ બંધ કરવામાં આવ્યા છે. માત્ર પાંચ પાંચ દરવાજા છે તે ખોલીને પાણીની જાવક છે તે ચારસો પચાસ ક્યુસેક કરવામાં આવી રહી છે. પરંતુ અમરેલી પંથકની અંદર જે રીતના સતત વરસાદ વરસી રહ્યો છે તેમજ જે શેત્રુંજી ડેમ સ્ત્રાવ વિસ્તાર કહેવાય ત્યાં પણ હાલ વરસાદી આગમન શરૂ થયું છે, જેને લઈને કહી શકાય કે આવનારા સમયની અંદર ફરી વખત જે પાણીની આવક છે તે વધવાની સંભાવનાની સાથે જ જે પાણીની જાવક છે તે પણ વધારવાની શક્યતા સેવાઈ રહી છે. જી.
જી બિલકુલથી માહિતી બદલ આભાર હિરેન.